કાઢી કાઢીને મરી ગયા હસોડા. આજે હજી હાડી પહેરીને જ હુવે છે. ઓપરેશન કરાવ્યા હોય તો એ ઢીલી નાડી બાંધીને એ હાડી પહેરીને જ જાય છે અને ઘરે આવે છે. આજે આપણે એમ કે બા તમે નાઇટી પહેર્યો, તમે ઓપરેશન કરાવ્યું છે, તમે આમાં રિલેક્સ રહો. ના રે ના, મેં આખી જિંદગી નથી પહેરી, હવે હું પહેરે? આ આટલું આપણા ગવડિયા રાખે છે. આપણે એક એક કોકના ફંક્શનમાં પહેરી નથી શકતા. શરમ આવવા જેવી વાત છે. હું નથી કહેતી તમે રોજ પહેરો, ન ગમતો હાલો ભાઈ બાયું કીધું પહેરતું બંધ થઈ ગયું છે એટલે, પણ કોકના ફંક્શન તો સજાવો યાર. તમે જરીક જોવો કે હું કઈ જ્યાં જઈ રહ્યો છું કેવું પાર્ટી પ્લોટ છે, એ કોનો પ્રસંગ છે, એ કેવા કેવા મોટા એને હેવી ફાર્મમાં રાખ્યા છે, તો ત્યાં જઈને એક હાડી પહેરો, બીજું કાંઈ નથી. સિમ્પલ સાડી પહેરો. નથી કહેતી તમે હેવી ઘરચોળા પહેરી પહેરીને જાઓ, આપણે બધું હેવી દેખાવું નથી કોકના દૂરના પ્રસંગમાં. સિમ્પલ સાડી પહેરો, ઓપન પલ્લું ન રાખો તો પાટલી વાળી ગયો તમ તારે, પણ કોકના પ્રસંગો સ્વીકારો અને એને વધાવો. કોકને લાગવું જોઈએ કે ના એની ત્યાં અમે ગયા હતા ને તો પાર્ટી પ્લોટમાં એના ગેસ્ટ પણ એટલા બધા ક્લાસી હતા. કૃષ્ણાબેનને કાંઈ એટલે કાંઈ એ હાવ ગામડા ગામની અભણ છોકરી છે, પણ આજે પણ હું કોઈના પ્રસંગમાં જાઉં એટલે આપણો લુક ચાર વાર લોકો નોટ કરવો પડે. લુક કરવો એટલે એમાં કાંઈ એમાં ખર્ચો નથી થતો. તમે સિમ્પલ તૈયાર થયા હોય તોય તમારી ઉપર સૂટ થાય. તમને ખબર હોવી જોઈએ, ખબર ન હોય બધાને પાસે નોલેજ ન હોય, પણ કોકના ફોટા વિડીયા જોઈને તો એટલું નોલેજ આવે ને કે આપણે આ સાડી ઉપર આમ પહેરાય, આ કરાય, તે કરાય, અથવા તો આપણે સાડી પહેરવી તો આવી રીતે પહેરાય. હું કંઈ કંઈક પૂર્યું જ પહેર્યું છે ખરેખર. આ મને એ બેનને મેં કીધું, મેં તમને એક વાત કહી કે હું મેં આપણા સમાજમાં એક આ છૂટી દીધી ને એનો બહુ ફાયદો ઉઠાવ્યો છે સમાજની, ખાસ કરીને દીકરીઓ એને બહેનોએ બહુ જ. એ કે એ વાત તો તમારે સાચી, એટલે સાચી નહીં સમજવા જેવી છે કે આપણે આપણે આવનારી પેઢીને કાંઈ આપવાના જ નથી. આપણે પહેલાં તો શરમ આવશે કે આપણે આપણી આવનારી પેઢીને આપ્યું છે હું એમ, અને હું આપશું. અહીંયા એક જીવનના એક નાજુક ઉંમરે થયેલી એકાદી બે ભૂલ હોય ને એનોય તે પશ્ચાતાપ કરીએ છીએ અને એનોય તે અપરાધ ભાવ જાતો નથી મનમાંથી. અને સતત માણસ રોજ ઘરમાં એવું વાતાવરણ ઊભું કરી રહ્યો છે, કરી રહ્યો છે, કરી રહ્યો છે કે આવનારી પેઢી પાસે પાછી અપેક્ષા રાખવી છે આપણા છોકરા થોડા આપણને હાસવશે, પણ તમે હાસવાવાળા ગુણ આપ્યા જ નથી એને. હું તો હંમેશા કહું છું કે એવું તમે બોલો છો શું કામ ઘરમાં કે આપણા છોકરા આપણને નહીં હાસવે? ઇનડાયરેક્ટલી તમે તમારા છોકરાના મનમાં એ વાતનું બીજ રોપી દીધું છે કે આગળ જતા નહીં હાચવાય ને તો કે આમ થાય મમ્મી તમે કહેતા હતા ને આમ તમને નહીં હાચવી, એટલે એ શબ્દ જ કાઢો મને. આ પહેલાના લાઈવમાં મેં એવું કીધું હતું કે ઘણા નથી કહેતા કે હું તમારા દીકરાને કહી દઉં તમે તાર લેતો આવજો, હું તો પોખી લઈ એમ. તો એવી પાસે તૈયારી રાખો કે દીકરીને કહો તમે તાર જાતને સારું લાગે અહીંયા મોજથી વહી જાય, અમને કાંઈ પ્રોબ્લેમ નથી. દોરંગી ભાષા નહીં વાપરવાની, ડબલ ઢોલકી નહીં થવાનું. સાડીની એડવર્ટાઈઝ કરવા ગઈ ત્યારે એ ભાઈએ એવું કીધું કે કૃષ્ણાબેન તમારી રીતે તમે એક બે ડાયલોગ કે એડ કરી દેજો, તમને ક્યાં કંઈ કેવું પડે એમ છે. એટલે મેં કીધું સારું હાલો હું કરી દઈશ, બરાબર. તો એમાં મેં મારો પોતાનો એક ડાયલોગ મેં એડ કર્યો છે કે ભારતીય નારીની પહેલી પસંદગી સાડી જ હોવી જોઈએ અને પોતાના ફેસ્ટિવલ ફંક્શન સાડીમાં જ સૂટ થાય. તમે વિચારો કે વિદેશમાં રહેતી ભૂરિયું સાડી પહેરતું થઈ ગયું અને આપણને સાડી પહેરવી પડે મને ગરમી થાય, મને સાડીમાં કામ ન ફાવે, મારાથી સાડીમાં આમ ન થાય. અમે ડિલિવરી કરીને પપ્પાની ઘરે તો નવે નવ મહિના ગુજરાતી સાડીનો શેડો લાંબો રાખીને અને ફળિયામાં બહાર આવ્યા હતા. અને કાકા બાપા વાડીએ વયા જાય ને અને વાળું કરીને પોતપોતાના ઓરડે પડે ને ઓસરિયા તે તઈ ઠેઠ નાઇટી પહેરતા હતા દિયાથમાં.
પછી કે કૃષ્ણાબેન તમે ભાષણ બહુ આપો, અમે એ તેવડ છે, એ કર્યું છે એટલે દેવી, નકર અમે ન દઈએ એકવી. અમે ન કર્યું હોય તો અમે ન દઈએ એકવી. હું પોતે હાડી ન પહેરતી તો હું હાડી ઉપર ન ભાષણ કરી શકું. મેં પોતે આવા બધા હાજા ગાંડાને હાસવીને અને આ સંસાર નો હોહરવો પાર ઉતાર્યો હોય અને મેં ડિવોર્સ કર્યા હોય તો હું ડિવોર્સ ઉપર વાત ન કરી શકું, બરાબર ને? વાત કરવા માટે તમારી પાસે પોતાના અનુભવ હોવા જોઈએ, વાતની અંદર સચ્ચાઈ. મેં હમણાં પહેલા કીધું ને કે સત્યનું એક પોતાનું એક અલગ રૂપ હોય, એ ક્યારેય આંધળા બેરા ગમે એવા માણસ હોય ને એની એ ફીલ થાય. હું આ કોકને યારે વાત કરતી હોય ને એમ કે તમે કેટલા સરળ છો, એટલે એને બીજી વ્યક્તિઓ વાળી વાત નહીં કરતા હોય પણ સરળતા ન્યા જ દેખાય કે જે હાવ એટલે હાવ સિમ્પલ ભાષામાં લઈ. હું શાક લેવા જતો ક્યારેય કોઈ ફેશનની પૂંછડી થવાનું જ નહીં. જે વસ્તુ તમારા પર સૂટ નથી થતી નથી થતી, અને તમારી ઓળખ પોતાની તમારો એક કાઠિયાવાડી ટોન સાથેનો અવાજ છે, તો હું કામ દબાવો છો? આજે મેં નાકરાની જ્વેલર્સનું શૂટ કર્યું છે, મેં ને પૂજાએ, પૂજાની પોતાની પોતે ભણેલી ગણેલી ગ્રેજ્યુએટ છોકરી છે, એ સાયન્સની સ્ટુડન્ટ છે, તો એ પોતે એની લેંગ્વેજ છે જે હરરોજ એ પ્રમોશન આપે છે. પણ મારી ઈ જ છે, હું બોલી જ છું કે લાવો લાવો ડિલિવરી ઓણ ને ઓણ આપો એટલે ઘરે જાય. તે એમાં કાંઈ ખરાબ નથી. આપણે મોટા ભાગના કાઠિયાવાડી જો એ જ્વેલર્સ છે ને એ વરાછામાં છે, વરાછામાં બધા કાઠિયાવાડી છે અને બધાના ઘરમાં કાઠિયાવાડી માણસો છે, તો એ સમજી ગયા ઓણ ને ઓણ આપો ડિલિવરી એટલે ઘરે જાય, એટલે ફટાફટ ડિલિવરી આપો એટલે ઘરે જાય. આ શબ્દ મેં પ્રયોગ કર્યો હશે અને તમે બિલીવ નહીં કરો કે જ્યારે હરિહન જ્વેલર્સનું મેં શૂટ કર્યું ને ત્યારે તે ભાઈએ જ કીધું હતું કે કૃષ્ણાબેન તમારી રીતે કાઠિયાવાડી ભાષાના બે શબ્દો નાખી દેજો અંદર. તો એમાંય મેં એ શબ્દ વાપર્યા છે કે ક્યારેક મોડો દિવસ આવ્યો હોય અને વેચવાનું થયું હોય તો આપણે તો આપણું વજન જાય ને. આ હું બોલીશું આ શબ્દ, આ શબ્દનો એક પ્રભાવ હોય, આ શબ્દનો એક ભાર હોય, જેમાં શરમ સંકોચ ન થવો જોઈએ, એવું સત્યનું હોય. સાચું ગમે એટલું કડવું છે, આજ નહીં તો કાલે હામું આવશે ને કહેતા પહેલા જ કહી ગયો કે હા આમ થયું તું થયું તું કર્યું તું કર્યું તું થઈ ગયું તો થઈ ગયું. કારણ કે પોતાને પોતે સ્વીકારેલું સાચું હોય ને એ એ ભૂલ ઓછી દેખાય એમાં. બીજા કોઈ એને બે બે ત્રણ વસ્તુ મસાલા મિર્ચી ભેળવીને કહે ને એની કરતાં પોતે સ્વીકાર લેવાનું કે આ થઈ ગયું હતું, કે આ મારાથી થયું એમ. અરે દીદી તળપદી ભાષા બોલીએ એમાં ખોટું શું છે? અરે ઘણા મને કેવા આવે તમારી તો લેંગ્વેજ કેવી છે એમ, તમે તો હા પ્યોર કાઠિયાવાડી, કાં તમે તમે પ્યોર દેશી, દેશી હોવાનું ગૌરવ છે ને. આજે તમે મને ઓળખો છો, હું તમને નથી ઓળખતી. ગુરુર કરવાનું અમુક જગ્યાએ. એક ભાઈ એડવર્ટાઈઝની વાત કરી મારી હારે, ભાઈ નહોતા બેન હતા, બેનને હારે મારે મારા માથાકૂટ થઈ જાય, મને મને સીધી વાત કરે ને ગમે, ગોળ ગોળ વાત કરીને વાયા વાયા કરી ન ગમે. એક બેન હારે વાત વાતમાંથી વાત નીકળે, મને કે તમારે બહુ એટીટ્યુડ છે, મેં તમે મને ફોન કર્યો છે, મેં તમને નથી કર્યો, કામ તમારે મારી પાસે કરાવવું છે. હું એવું નથી કહેતી કે મને લક્ષ્મીનું માન નથી, અપમાન કરી રહી છું કે લક્ષ્મીને ઓલું નથી, પણ આત્મસન્માનથી તો વિશેષ ન જ હોય ને. જે તમને તમારા મોઢે કહીને વહી જાય કે તમને તમે તો બહુ એટીટ્યુડ ધરાવો છો, એટલે પણ મારે તમારું બ્લાઉઝ આ નથી પહેરવું, અથવા તો માને તમારી આ હાડીની ડિઝાઇન નથી ગમતી, તો નથી ગમતું એ શબ્દ કે નથી પહેરવું એ શબ્દ પોતાનો હોવો જોઈએ. કોઈ પરાણે તમને ઠોપી જાય તો હોવું જ ન જોઈએ ને. ઘરનાનું આપણે માન રાખવાનું હોય, બેન હોય કે ઘરવાળો હોય કે સાસુ હોય કે હાલો મારે હાહુ નહીં ગમે એને બિચારાને સારું લાગે એટલે કરવું પડશે, કે મારા ઘરવાળાને નહીં ગમે એટલે કરવું પડશે, કે મારા ઘરવાળાને સારું લાગે એટલે કરવું પડશે. બીજાને સારું લાગે કે ન લાગે, ગમે કે ન ગમે એનાથી આપણને ફેર પડવો જ ન જોઈએ. અને એવા લોકોની તો બિલકુલ નહીં જે આપણે માંડવીને આવવાનું એને હારે વ્યવહાર નથી કરવાના, આપણે આપણા દીકરાને જાનમાં લઈ જવાનો.
પછી તો બે વાર સોરી કીધું કે સોરી, મેં મારું પ્રોફાઇલ, મારું વ્યક્તિત્વ, મારી આઈડી અને મારા પોતાના ફોલોવર છે અને તમારે મારા પાસે કામ કરાવવું છે, મારે તમારા પાસે નથી કરાવવું. એટલે આવું હોય સત્ય એટલું બધું કહે ને કે એ કડવું હોય અને એ નાગવું હોય, એ પહેરી ન હોય કે જેવું તેવું માણસ, એને પહેરવા માટે બહુ મોટું કાળજું જોઈએ. સત્ય સ્વીકારવું જોઈએ તે વાત છે, એ ધડનારાનું સ્વીકારવું જ પડે, તમે ગમે એટલા હોય. અર્જુનને આવડી મોટું ગીતા જ્ઞાન આપ્યું હતું મહાભારતનું, કુરુક્ષેત્રના રણ મેદાનમાં ઉભા ઉભા ભગવાન શ્રી કૃષ્ણએ આપ્યું હતું કે હે કૃષ્ણ, ગમે એ મરે એ બધા મારામાં સમાવાના છે, એનો બીજો જન્મ આવવાનો છે, હું આ શું તે શું, આખા મહાભારતના યુદ્ધનું બધું પરિણામ મારે મારે જ ભોગવવાનું છે, તારે ખાલી નિમિત્ત બનવાનું સાથે. અર્જુન નહોતા સ્વીકારી કે અભિમન્યુનું મૃત્યુ, રો રોવા માંડ્યા હતા ને, જેને અઢાર અધ્યાયનું જ્ઞાન આપ્યું છે ભગવાન કૃષ્ણએ, તો નહોતા સ્વીકારી શક્યા, પણ સુભદ્રાએ સ્વીકાર્યું હતું. એટલે મોતનું આવું છે, એને સ્વીકારી જ લેવાનું, એ આવવાનું જ છે. હા, ભણે એમ કે તમને બીક નથી લાગતી? મેં શેલી શું કરે, મારી વધી વધીને મારી નાખે આપણને. તો એ તો આજે જવાનું છે કાલે જવાનું છે. મરતી વખતે એવો તો અફસોસ ન રહે કે આપણે આપણી મનની વાત મનમાં જ રાખીને મરી ગયા, આપણે એનો વિરોધ ન કર્યો, કે આપણે આપણી વાત ન જણાવીએ કે આપણે આપણું મન ખાલી ન કરીએ ક્યાં. હું મારા હસબન્ડને પણ તમારા એ બતાવું છું. આજે એ બેને એવું કીધું કે જ્યારે હું તમારે લાઈવ જોતી હોય તો મારા હસબન્ડે એવું કીધું કે હું એનું જ લાઈવ જોતી હઈશ. મેં તમારા હસબન્ડને મારી વાતો લાગુ પડી ગઈ હશે, મેં કીધું, એટલે નહીં મજા આવી હોય. મેં કીધું સત્ય મેં હમણાં કીધું ને પહેરવું જવા તો એની વાત નથી. એક બેને એમ કીધું કે મારા ઘરવાળા એમ કહે કે એ ઘર ભંગવે હશે એ કે એમ. મેં એટલી બધી વાતોની અસર લાગે છે મારી, તો તો ખોખલા ઘરમાં તમે રહેતા હશો, કોઈ બીજા ત્રીજાની વાતોમાં આવીને તમે ઘર ભાંગી નાખો છો. મહાભારતમાં કેમ સત્ય ન દેખાણું? એ આંધળીના થઈ ગયા હતા ને બધા, એટલે સત્ય ન દેખાણું. એ સત્યને દેખાડવા માટે જ કૃષ્ણને આવવું પડ્યું હતું, નકર બળભદ્ર વહી ગયા હતા ચારધામની યાત્રા, એમ ન કહેતા હાલ ભાઈ હું તારે હારે યાત્રામાં વહી આવું, એ હારો એ રહ્યા હતા એને, કારણ કે એને સત્ય ઉજાગર કરવાનું હતું, એનો જન્મ એટલે જ થયો હતો. ગીતાબેનની જેમ તમે ખૂબ આગળ વધશો, કેમ કે તેને સંસ્કાર રાખ્યા છે રાખ્યા છે સાચવીને. કોણ Gitaben? Big fan from Andhra Pradesh. અચ્છા, તો તમે અહીંયા શું કરો છો બેન? અત્યારે માણસને એવું જ છે કે બીજાને શું કરવું એની સલાહ આપે, લોકો પણ એવું શું કરે, કંઈ સમજાણું નહીં તમારું, મને ઉપર વહી ગઈ કમેન્ટ. એટલે છે ને જીવનને આવી રીતે જીવો ને તો મજા આવે. સ્ત્રીને સ્ત્રી બનીને રહેવાય, પુરુષને પુરુષ બનીને રહેવાય. હમવડી થવામાં થવામાં તમે એટલા બધા આગળ ન વધી જતા પુરુષને બાયલો કરી નાખો ને તમે ભાઈડાસા બની જાઓ, તમને કોઈ સાંભળવા ઊભું ન રહે. બરાબર? બે માણા પૂછે એવું કામ કરજો, બે માણા પૂછતા બંધ થઈ જાય એવું નહીં. સાડીનો આન્સર તો ન આપ્યો દીદી, મારે સાડી લેવા હતી તો દીદી હજી લેવાની જ છે, લેવાની જ છે સાડી તમારે લેવાની છે. સાડીનો મારે સેલ હજી બાકી છે. મેં સો ટકામાંથી ત્રીસ ટકા સાડીઓ વેચી છે, હજી સિત્તેર ટકા વેચવાની છે. પણ હું કંઈક ફ્રી પડું ત્યાં ને બે દિવસથી શૂટ હતું, બપોર પછી બપોર પછી ત્રણ દિવસથી. આજે હું ફ્રી છું, તો આજે સાતામાં હતી ને તો રશ્મિ કે આપણે થોડીક વાર પત્તા રમવા છે. હવે પત્તા રમવાનું મને કંઈ નથી લાગતું. આ બે તો વાગી ગયા, હમણાં હું હુઈ જાય, રશ્મિન ફોન નહીં, હું તો હુઈ હોત ને જાય મોબાઈલ એરોપ્લેન મોડ ઉપર મૂકીને અથવા તો સાયલેન્ટ કરીને. એટલે પત્તા બતા ગયા, હવે માર્યા ફીડ્યા. પછી પાછી હતી ત્યાંથી કામનું કામ. અજય દેવગનની શાયરી એકવાર પાછા બોલો દીદી. કોઈ કિસી કે બિના નહીં મરતા, સબકી અપની આદત હોતી હે, તેરી ભી છૂટ જાએગી મેરી ભી છૂટ જાએગી. આવું જ હોય લે, સાચું. Thank you for read the comment. Hair long and hair long and growth કયું ઓઇલ શેમ્પુ યુઝ કરવું જોઈએ? મહાભૃંગરાજ, રામકૃષ્ણ ફાર્મસીનું મહાભૃંગરાજ તેલ નાખજો, બહુ સારું છે. વર્ષોથી ખાતરીપૂર્વક જડીબુટીવાળું. મારે બહુ ઉતરે પણ હારો હેર ગ્રોથ વધતો જાય. જો બે બે હેર બધા આગળના છે એ તમે એ સાક્ષી છે કે વધી જાય છે અને ગ્રોથ વધવા માટે લેન્થની મને નથી ખબર. અને શેમ્પુ તો મને તો હું માઇલ્ડ હાવ વાપરું છું અત્યારે, તો ગોટ મિલ્કનું વાપરું છું, આરુણનું. દી તમે સાડીની પ્રાઇસ કઈ રીતે પૂછવાની લેવી હોય તો મને ડીએમ કરી દેવાનો કે મને આ સ્ટોરી રિએક્ટ કરીને કહી દેવાનું કે આ સાડીની શું પ્રાઇસ છે, વેચાઈ ગઈ છે તો તમને કહી દઈ, ન વેચાણી હોય તો તમને પ્રાઇસ કહી દઈ. તમારી સરનેમ કઈ છે? મારી સરનેમ છે રાખોલિયા. ગીતાબેન રબારી, જેમ તમે મને ઓકે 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 હું સમજી ગીતાબેન કોણ? ગીતા રબારી, ઓકે. હા, બહુ સારી એવી છે, she is very good. આપ બધા માટે મોટિવેશન છો. Thank you Hiru Goswami. Shampoo કયું? શેમ્પુ તો જો અત્યારે આરુણનું વાપરું છું, મારી બેનપણીએ મને મોકલ્યું છે, એને સારું છે, એકદમ માઇલ્ડ શેમ્પુ છે. નકર તો હું સનસિલ્ક વાપરવા મળી હતી, કારણ કે લોરિયલ મેટ્રિક્સને મને મોંઘું પડવા માંડ્યું હતું અને હોય એવું સ્વીકારી લો, મોંઘું જ પડતું હતું અને એ ઉપરથી મોંઘું પડે વાંધો નહીં, પણ કેટલું હેરફોલ થતું હતું. આ બધા સ્ટ્રોંગ શેમ્પુ ને આપણે બધાને આમ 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 ઘણી ઘણી કરવાનું, કારણ કે તેલે હથેકનું ગુડ્યું હોય માથામાં, આપણે થોડાક આમ હળવા હાથે આમ આમ હેર વોશ કરી નીકળી જાય છે, આમ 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 કરીને સ્કાલ્પને હસોડી ઘહી નાખી. ના ના, હું ઘરેથી, હા ઘરેથી જ વેચું, એટલે મારી પોતાની સાડીઓ જે વર્ષે મારે ત્રીસ પાંત્રીસ જે સાડીઓ, સોરી પંદર વીસ સાડીઓ જે મારે પહેરવી ન હોય ને, એક એક બે વાર પહેરી હોય ને એ બધી સાડીઓ હું સેલ કરી નાખું. અને બહુ બધી વધી વધી વધારે પહેરેલી હોય એ બધી ફ્રેન્ડોને એને બધાને આપી હોય. હું સ્ટોરી મૂકું ત્યારે મેસેજ જોઈ લેજો. મારે ઘરે તો પૂછે કૃષ્ણાદી લાઈ કેમ નથી આવતા, સૂનું સૂનું લાગે છે. એટલે હમણાં તો અવાતું જ નથી ને હમણાં હું થોડી કામઢી થઈ ગઈ છું. કાલે સાંજે તો મેં વેબ સિરીઝ જોઈ, તમે માનશો? ટ્વિસ્ટેડ પેલો પાર્ટ એ જોયો, પેલા પાર્ટના I think નવ એપિસોડ છે અને સેકન્ડ પાર્ટ ચાલુ થયો હતો ને અધૂરો હતો, કંઈક છ પાર્ટ બાકી હતા. અને સેકન્ડ પાર્ટના છ એપિસોડ બાકી હતા, છ છ એપિસોડ સાંજે એક વાગે હું સૂતી, કારણ કે આજે કંઈ કામ નહોતું ને તો કાલે લેટ નાઇટ સૂતી. પણ મેં આખી આખી વેબ સિરીઝ પૂરી કરીને બહુ મસ્ત માઇન્ડ બ્લોઈંગ સુપર મોડલ ઉપરની છે, મર્ડર મિસ્ટ્રી ઉપર, અને મજા આવી. મને સસ્પેન્સ થ્રિલર ગમે તો આખી વેબ સિરીઝ પતાવી. એટલે હું ફ્રી હોય ને ત્યારે બે કામ કરું, કે આ વેબ સિરીઝ જોતી હોય ને કંઈક સારું પુસ્તકો કે મને કોઈ ગિફ્ટ કર્યું હોય ને તો વાંચતી હોઉં. હમણાં વાંચવાનું બહુ ઓછું થઈ ગયું છે.
એકવાર કાયા પલટનું શેમ્પુ ટ્રાય છે, માટીનું આવે એવું છે. તમે સાડી પર અંબોડો વાળો છો એ હેરસ્ટાઈલનો વિડીયો પોસ્ટ કરજો. એલા ભાઈ, તમે તો બધુંય માંગી લીધું, કોઈ પોનીનો વિડીયો કરાવે, કોઈ અંબોડાનો વિડીયો કરાવે. સારું ચાલો કરી દઈશ. બસ ફેન્સ માટે તો હાજરા હાજર, કારણ કે તમે લોકો પાંચસો પાંચસો મારા માટે હાજરા હાજર રહ્યો છો ને તમારું કિંમતી નેટ બગાડો છો, એક એક કલાક મને સાંભળો છો ને સહન કરો છો, એ મારા માટે કંઈ ઓછી વાત નથી, એવોર્ડ બરાબર છે. વેબ સિરીઝનું નામ કયો તો બેન? વેબ સિરીઝ ટ્વિસ્ટેડ, ટ્વિસ્ટેડ એનું નામ છે, નિયા શર્માની, જે ટેલિવિઝનની હિરોઈન છે. એની એક સિરિયલ આવી હતી જમાઈ રાજા, જેની હિરોઈન છે નિયા શર્મા. એ સુપર મોડેલ છે એની અંદર, અને મર્ડર મિસ્ટ્રી, મર્ડર પર મર્ડર કરે જાય છે, સસ્પેન્સ થ્રિલર છે. અને ટ્વિસ્ટેડનો પહેલો ભાગ તો ઠીક ઠીક ઓછો મને ગમ્યો, બહુ ખાસ નહોતો લાગ્યો, પણ એનો સેકન્ડ પાર્ટ જોવા માટે તો હું બહુ ઉત્સુકતા આવી મને. તો આમથી કોઈ પણ ફિલ્મ જોઈને આપણે છેલ્લા સુધી પછી જકડી રાખે એવો હોય ને, થ્રિલર ફિલ્મ હોય, તો સેકન્ડ પાર્ટ મેં કાલે જોયો, બહુ મસ્ત છે. સેકન્ડ પાર્ટના ફોર એપિસોડ છે લાસ્ટના છે ને, એમાં એની સ્ટ્રોંગ લવ લવ સ્ટોરી બતાવી છે. તો સૈયારા બૈયારાની લવ સ્ટોરી તો કાંઈ લાગે વળગે નહીં, એવી મસ્ત, તો જોજો. સાડીની પ્રાઇસ કહેજો. ઓકે, એ જ્યારે તમને કહેવો ને ત્યારે કહીશ. મેકઅપનો વિડીયો શેર કરો ને પ્લીઝ દીદી. હું આજ તમને બધાને સાચી એક વાત કરી દઉં, કરી દો સાચી વાત. મને એ ખબર હોય કે આ મેકઅપ છે એ મારો આનો છે, કે આ કલર બારનો છે, કે આ મેબલીનો છે, આ મેકનો છે, કે એમ વોટેવર ગમે. પણ મને એ નથી ખબર રહેતી કે આને કયો શેડ કહેવાય, આને કયું આ તે, બરાબર. એ મારા માટે એ છોકરા આવે ને છોકરીઓ બધું ત્યાંથી સ્કીન ટોન ને બધું કરીને મોકલ્યું હોય. પણ મારે હું વિડીયોમાં કેવું, તમારે પાસે લેવું હોય તમે કેવી રીતે લઈ શકો, કંઈક તો ત્યાં અટવાવું છું. પણ તોય હજી મારી કોઈ ફ્રેન્ડ આવશે ને, પૂજા બૂજા હારે હશે ને, ત્યારે હું મેકઅપનો વિડીયો, હું મેકઅપ સેલ્ફ મેકઅપ કરીશ અને પૂજા પાસે એક આ સોની પાસે કોકની પાસે વિડીયો અમે બે હારે કરીને બનાવીને તમને ગુડશું. બસ, બીજું કંઈ હવે કોઈ રિક્વાયરમેન્ટ? દીદી તમે નવરાત્રિમાં પહેર્યો તો એ રેડ બાંધણીનો બ્લાઉઝ ક્યાં બનાવડાવ્યો? એ બ્લાઉઝ એ મેં સેલ કરી દીધો અને બીજું રેડ કલરનું ગજી સિલ્કનું બ્લાઉઝ હતું ને વ્હાઇટ કલરની સાડી એ સેલ કરી દીધું. બે બાંધણીના બ્લાઉઝ મેં સેલ કરી દીધું, એક રાખ્યું મારા માટે. આવો કચ્છ, હું આકાશવાણી ભુજ રેડિયોમાં જોકી છું, તમારો ઇન્ટરવ્યૂ કરીએ. રસિકબાને અમારા ઘર જેવા સંબંધો છે. R J Vishu, thank you so much. અને ઇન્ટરવ્યૂથી યાદ આવ્યું કે એક પોડકાસ્ટ માટેનો કાલે ફોન આવેલો અને એમણે કીધું કે કૃષ્ણા દીદી એક પોડકાસ્ટ કરીએ અમે કે. મેં કીધું હવે મેં કર્યું હતું હમણાં ત્રિશુલ ન્યૂઝમાં વંદનભાઈ ભાદાણી સાથે, જે અમારા જીવતા જાગતા ધગધગતા રિપોર્ટર છે એના સુરતના. તો મેં કરશું હાલો, પણ મેં આ વખતે કોઈ મારા જીવનના લગતા કોઈ પ્રશ્ન નહીં, કંઈક સામાજિક પ્રશ્નો, કંઈ દેશના સળગતા પ્રશ્નો ઉપર કંઈક વાત થાય એમ હોય તો કરશું. યુટ્યુબમાં કન્ટિન્યુ કરો, લાઈવ નથી આવતા એમાં કરજો દીદી, પાકું પાકું હાલો. દીદી અમુક પ્રોબ્લેમના સોલ્યુશન જોઈએ તો વાત કરશો, કેટલા ટાઈમથી ઈચ્છા છે વાત કરવાની. જો મારે મારે તમારા બધા સાથે વ્યક્તિગત વાત કરવાનો ટાઈમ ન મળે ને એટલે જ હું પછી આવી રીતે લાઈવ આવી જાઉં કે જેમાં બધાની કમેન્ટો બને ત્યાં સુધી રીડ કરતી હોઉં છું, લગભગ મોટાભાગની બધી કમેન્ટોના હું જવાબ એ આપતી હોઉં છું. તો પર્સનલી વાત કરવાનો ટાઈમ નહીં મળે અને મને એવો ઇન્ટરેસ્ટ એ નથી સંબંધો વધારવાનો. વાત કરીને પછી બીજી વાર જવાબ ન દઈને કોકનું દિલ તૂટે ને એ કરવાનું જ નહીં યાર. મારા દોસ્તીના લિસ્ટે બહુ ટૂંકા છે, હા એટલે હા ઓછા.
હેર સ્પ્રે કયો યુઝ કરો છો? હેર સ્પ્રે યુઝ કરું છું સ્કોર્સકોફનો. સાડીનો શોપનું શું થયું દીદી? હજી તો વાત આગળ નથી વધી, પણ વધશે મને એવું છે. My best friend, ક્યાં મૂવીની વાત કરશો દીદી? મૂવી નહીં બાપા, વેબ સિરીઝની વાત કરી. ચલો, બે વાગી ગયા છે, હવે બધા સૂઈ જાઓ, ઘોટાઈ જાઓ. અને આજે સાતમ છે, પત્તા રમજો, વાળમાં ટોલા કઢવજો નિયમ અનુસાર, આપણે શાસ્ત્રો અનુસાર, નિયમ નહીં, આ તો નિયમ તો એને ન કહેવાય, શાસ્ત્રો અનુસાર વાર્તા વાર્તા માતાજીની વાંચજો અને મસ્ત તહેવાર ઉજવો. અને પાછા કાલે પરમદી પાછો મોજ આવશે ત્યારે લાઈવ કરશું. આવતીકાલે વિચાર છે કે મહાદેવ ભગવાનનું એક શૂટ કરું. મેં બનાવેલા હારની ડિઝાઇનના ઘણા મને ડીએમ કર્યા છે કે તમારે હારની ડિઝાઇન આમાં બરાબર દેખાતી નથી વિડીયોમાં, તો તમે હારની ડિઝાઇનનો ફોટો મૂકજો. પણ હું ફોટા બોટા તો નહીં મૂકું, ફોટો તો આની અંદર પાડેલો છે જોકે, પણ કેટલાય તો કોપી કરે પાછો. એક બેન તો મારી જેવું સેમ મંગળસૂત્ર લઈ આવ્યા, પાછું મને દેખાડ્યું હતું, જો દીદી કે હું તમારે છે ને એવું સેમ મંગળસૂત્ર, કાંઈ વાંધો નહીં, કોપી એની થઈ જે લોકો બ્રાન્ડ હોય. પણ હું વિડીયો કાલે બનાવીશ ને ભગવાન મહાદેવની પૂજા કરીશ, એટલે હારે ઘરેણાની પૂજા થઈ જાય તો ત્યારે હું હાર પહેરી લઈશ, તો તમે એમાં વિડીયોમાં જોઈ લેજો. એવું લાગશે ને તો થોડુંક ઝૂમ કરીને એના હારનો સીન થોડોક એવો ક્લિયર આવે ને એ રીતે લઈ લેશું, બરાબર? અને માતાજીને પ્રાર્થના કરજો તમે બધાય કે આ માતાજી આવી રીતે આવી રીતે પાંચ વર્ષ હોહરવા કાઢી નાખે, કોઈ હાજા માંદા નથી થયા અને માતાજીએ કૃપા કરી છે તો આવું નવું થોડુંક હાલી જાય, છોકરા ભણીને પાયર ઉતરી જાય, થોડાક લગ્ન બગન કરીને આપણે ગોટો વાળીને વયા જાય દેહમાં, જ્યાં આપણો જીવ ન્યા જ વળી ગયો છે. મેં છોકરા ન્યા સુધી કીધું છે કે જો કોઈ કાળે હું દેહમાં ન જઈએ જઈ શકું ને તો હું અહીંયા મરી જાઉં, મને દેહમાં બાળજો, ભલે પચીસ હજાર વધારે ભાંગજો મારા માટે, મેં તમારા માટે આખી જિંદગી બગાડી છે. તો દાંત કાઢે, એટલું મને કાઠિયાવાડ વાલું છે. તો હવે હું હરવા પાંચ વર્ષ કાઢવાના છે. નરેશે ઠાક્યા છે, હું ઠાકીશું, હું મેન્ટલી ઠાકીશું ને ફિઝિકલી ઠાક્યા છે, ઠાક્યા છે એ બે, પણ ઠાકવાનું નથી. હજી પાંચ વર્ષ છોકરાઓના જે અધૂરા કામ પૂરા કરવાના છે, ભણતરના હજી થોડાક વર્ષ બાકી છે, એને પવણાઈ દઈ, એના સંસારમાં સેટ કરી દઈ, પછી વાહ વાહ.